એકવાર મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે એક નવો ટોપિક શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ, જેને આપણે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ કાયદો છે એ બે હજાર નવના વર્ષનો પાંત્રીસમો કાયદો છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. સૌ પ્રથમ આપણે જો આ વિડીયોનો ઓવરવ્યૂ લઈએ તો સંસદે પસાર કરેલા નીચેના અધિનિયમને રાષ્ટ્રપતિની બહાલી મળતા તે સર્વ લોકોની જાણ સારું આથી પ્રસિદ્ધ કરવામાં આવે છે. રાજપત્રમાં આ કાયદાને પ્રસિદ્ધ કર્યા તારીખ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર નવ છે. છ થી ચૌદ વર્ષની વયના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવા માટેનો આ અધિનિયમ છે. આ કાયદામાં કુલ સાત પ્રકરણ છે અને કુલ આડત્રીસ જેટલી કલમો છે. પ્રજાસત્તાક ભારતના સાઠમા વર્ષમાં સંસદે કરેલા આ અધિનિયમ નીચે મુજબ છે. તો પ્રકરણ એક થી આપણે શરૂઆત કરીએ તો પ્રકરણ એકનું નામ છે પ્રારંભિક. કલમ એક, જેમાં ટૂંકું શીર્ષક, વ્યાપ અને પ્રારંભ આપેલો છે. આ અધિનિયમને બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ કહેવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે ભારતના બંધારણના ભાગ ત્રણમાં અનુચ્છેદ બાર થી લઈ અને પાંત્રીસ સુધી વિવિધ પ્રકારના અધિકારો આપેલા છે, જેમાં અનુચ્છેદ ટ્વેન્ટી વન એમાં આ શિક્ષણના જે અધિકાર છે એની જોગવાઈ કરવામાં આવેલી છે. વર્ષ બે હજાર બેમાં છ્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા આ જોગવાઈ દાખલ કરવામાં આવેલી હતી. કલમ એકની પેટા કલમ બે જોઈએ તે તે જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય સમગ્ર ભારતને લાગુ પડશે. પરંતુ હવે બે હજાર ઓગણીસથી જમ્મુ કાશ્મીર છે તો એને યુનિયન ટેરેટરીનો દરજ્જો આપવામાં આવેલો છે અને જે આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવવામાં આવેલી છે, તો ત્યારબાદથી જમ્મુ કાશ્મીર રાજ્યમાં પણ આ કાયદો છે એ લાગુ પડશે. પરંતુ જે તે વખતે કાયદો જ્યારે બન્યો હતો ત્યારે જમ્મુ કાશ્મીરમાં લાગુ પડતો ન હતો. પેટા કલમ ત્રણની વાત કરીએ તો કેન્દ્ર સરકાર સરકારી રાજપત્રમાં જાહેરનામું બહાર પાડે તે તારીખથી અમલમાં આવશે, એટલે કે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર નવથી.
કલમ બે માં વ્યાખ્યાઓ આપેલી છે વિવિધ પ્રકારની, તો વ્યાખ્યાઓને સમજવી ખાસ જરૂરી છે. આ અધિનિયમમાં સંદર્ભથી અન્યથા જરૂરી હોય તે સિવાય. ક યોગ્ય સરકાર એટલે શું? તો કેન્દ્ર સરકારે સ્થાપેલી, તેની માલિકીની અથવા તેના નિયંત્રણ કરાતી, કેન્દ્ર સરકાર દ્વારા નિયંત્રણ કરાતી શાળા બાબતમાં અથવા વિધાનમંડળ ન હોય તેવા સંઘ પ્રદેશના વહીવટકર્તા સંબંધમાં કેન્દ્ર સરકાર. મતલબ કે કેન્દ્ર સરકારે જે જ્યાં કેન્દ્ર સરકારે સ્થાપેલી શાળા હશે તો અહીંયા કેન્દ્ર સરકારની વાત થશે, અને જ્યાં વિધાનમંડળ ન હોય ત્યાં પણ સંઘ પ્રદેશના વહીવટકર્તા સંબંધમાં કેન્દ્ર સરકારની વાત કરવામાં આવેલી છે. નીચેના પ્રદેશમાં સ્થાપેલી પેટાખંડ એકમાં જણાવેલી શાળા સિવાયની શાળા બાબતમાં રાજ્ય, તો રાજ્ય સરકારની વાત થતી હશે. વિધાનમંડળ જ્યાં હશે તો ત્યાં વિધાનમંડળ ધરાવતા સંઘ પ્રદેશમાં તે સંઘ પ્રદેશની જે સરકાર હશે તે હશે. મતલબ કે જ્યાં કેન્દ્ર સરકારનું પ્રભુત્વ હશે ત્યાં સરકાર એટલે કેન્દ્ર સરકારની વાત થશે. જ્યાં વિધાનમંડળ નથી તો તેવા સંઘ પ્રદેશમાં જે વહીવટકર્તા તરીકે કેન્દ્ર સરકાર છે તો ત્યાં પણ કેન્દ્ર સરકારની વાત થશે. રાજ્યોના સંબંધમાં વાત કરીએ તો રાજ્યની જે સરકાર છે એ યોગ્ય સરકાર કહેવાશે. આ ઉપરાંત જે સંઘ પ્રદેશમાં એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિધાનમંડળ હશે તો ત્યાં સંઘ પ્રદેશની જે સરકાર છે એ યોગ્ય સરકાર કહેવાશે. માથાદીઠ ફી એટલે કોઈ પણ પ્રકારનું દાન અથવા તો ફાળો અથવા શાળાએ અધિસૂચિત કરેલી ફી સિવાયની ચૂકવણી. માથાદીઠ ફી એટલે મિત્રો અહીંયા કન્ફ્યુઝન થાય એવું છે કે માથાદીઠ ફી એટલે વિદ્યાર્થી દીઠ લેવાતી ફી એવો કદાચ અર્થ આપણે કાઢતા હોઈએ, પણ વ્યાખ્યાની અંદર વ્યવસ્થિત જો સમજીએ તો એવું કીધેલું છે કે કોઈ પણ પ્રકારનું દાન અથવા ફાળો અથવા તો શાળાએ અધિસૂચિત કરેલી જે ફી છે એના સિવાયની તમે જે ચૂકવણી કરો છો, જેને આપણે ડોનેશન કહીએ છીએ, તો એની વાત માથાદીઠ ફીમાં કરવામાં આવેલી છે. કલમ બે વ્યાખ્યામાં જ આપણે આગળ વધીએ તો બાળક એટલે શું? તો કે છ થી ચૌદ વર્ષની ઉંમરનો છોકરો અથવા તો છોકરી એને આપણે બાળક કહીશું. વંચિત જૂથનું બાળક એટલે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અથવા યોગ્ય સરકાર જાહેરનામું બહાર પાડીને નિર્દિષ્ટ કરે તેવા સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક, ભૌગોલિક, ભાષાકીય, જાતિ અથવા આવા બીજા પરિબળોને કારણે વંચિત રહેલા આવા બીજા જૂથના બાળકો. વંચિત જૂથનું બાળક એટલે શું? તો એસસી, એસટી અથવા તો ઓબીસી આ સિવાય જો સરકાર જાહેરનામું બહાર પાડીને નિર્દિષ્ટ કરે એવું કોઈ પણ જૂથના જે બાળકો છે એને આપણે વંચિત જૂથના બાળકો કહીશું.
સોરી, નબળા વર્ગનું બાળક એટલે યોગ્ય સરકારે જાહેરનામું બહાર પાડીને નિર્દિષ્ટ કરેલી લઘુત્તમ મર્યાદા કરતા જેમના માતા પિતા અથવા વાલીની વાર્ષિક આવક ઓછી હોય તેમનું બાળક. નબળા વર્ગનું બાળક એટલે તો સરકારે જે લઘુત્તમ મર્યાદા નક્કી કરેલી હોય તેના કરતા જેમની વાર્ષિક આવક, જેમના જે બાળકના માતા પિતા અથવા તો વાલીની વાર્ષિક આવક ઓછી હોય એનું બાળક એટલે નબળા વર્ગનું બાળક કહેવાશે. પ્રાથમિક શિક્ષણ એટલે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધીનું શિક્ષણ. પરંતુ હવે નવી શિક્ષણ નીતિ આવવાથી બાલવાટિકાને પણ શાળામાં સમાવી લીધું છે અને જે આપણી સિસ્ટમ છે એમાં પણ ફેરફાર થયેલો છે. પેલા ટેન પ્લસ ટુ સિસ્ટમ હતી, જ્યારે હવે five plus three plus three plus ફોરની system આવી ગઈ છે. ફાઈવ એટલે તો બાલવાટિકા સહિત આંગણવાડીના બે વર્ષ અને ધોરણ એક અને બે, આ પાંચ વર્ષ થયા. ફાઈવ પ્લસ થ્રી, થ્રી એટલે ત્રણ, ચાર અને ધોરણ પાંચ, ફરી પાછા થ્રી એટલે સો, છ, સાત અને આઠ, અને ત્યારબાદ ફોર એટલે નવ, દસ, અગિયાર અને બાર. તો આ રીતે આપણી જે સિસ્ટમ છે એ હવે થવા જઈ રહી છે. ધીમે ધીમે એમાં ફેરફાર પણ થઈ રહ્યા છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે આવેલી છે એના અંતર્ગત આવા ફેરફાર થાય છે. પરંતુ આ કાયદાની જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધીનું શિક્ષણ છે એને પ્રાથમિક શિક્ષણ કહેતા હતા. બાળકના સંબંધમાં વાલી એટલે તે બાળકની સંભાળ અને કબજો ધરાવનાર વ્યક્તિ, તેમાં કુદરતી વાલી અથવા તો કોર્ટ અને કાયદાએ નિમેલ અથવા જાહેર કરેલ વ્યક્તિનો પણ સમાવેશ થાય છે. જે બાળકનો કબજો ધરાવે છે અથવા તો બાળકની જે સંભાળ રાખે છે તો એવા જે વાલી છે એ બધા બાળકના વાલીને ગણાશે. સ્થાનિક સત્તાતંત્ર એટલે મહાનગરપાલિકા અથવા તો નગર પરિષદ અથવા જિલ્લા પરિષદ અથવા નગર પંચાયત અથવા પંચાયત, ગમે તે નામે ઓળખાતું સત્તાતંત્ર અને તેમાં શાળા પર વહીવટી નિયંત્રણ ધરાવતું બીજું સત્તાતંત્ર અથવા મંડળ અથવા કોઈ પણ શહેર, નગર અથવા ગામમાં સ્થાનિક સત્તાતંત્ર તરીકે કામ કરવા તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદાથી અથવા તે અન્વયે સત્તા અપાયેલ સત્તાતંત્રનો સમાવેશ થાય છે. કોઈ સત્તાતંત્ર હોય એમાં મહાનગરપાલિકા છે, નગરપાલિકા છે, નગર પરિષદ છે, જિલ્લા પંચાયત છે, કોઈ પણ સત્તાતંત્ર હોય કે જેને શાળા ઉપર વહીવટી નિયંત્રણ ધરાવવાની સત્તા આપેલી છે, તો એવું કોઈ પણ સ્થાનિક સત્તાતંત્ર હોય તો એને આપણે સ્થાનિક સત્તાતંત્ર તરીકે ઓળખીશું. બાળકોના હકના રક્ષણ માટેનો રાષ્ટ્રીય આયોગ એટલે બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ અધિનિયમ બે હજાર પાંચની કલમ ત્રણ નીચે રચાયેલ બાળકોના હકના રક્ષણ માટેનો રાષ્ટ્રીય આયોગ એટલે કે N C P C R, National Commission for Protection of Child Rights, એટલે કે બાળકોના હક માટેનો જે કાયદો છે બરાબર? એનો જે અધિનિયમ છે બે હજાર પાંચનો, એની કલમ ત્રણ હેઠળ જે રાષ્ટ્રીય કક્ષાએ જે આયોગ રચાયેલું છે એનસીપીસીઆર, એ એટલે બાળકોના હકના રક્ષણ માટેનો રાષ્ટ્રીય આયોગ. આ જ રીતે રાજ્ય કક્ષાએ એસસીપીસીઆરની જોગવાઈ કરવામાં આવેલી છે. જાહેરનામું એટલે સરકારી રાજપત્રમાં પ્રસિદ્ધ થયેલું જાહેરનામું. માતા પિતા એટલે બાળકના કુદરતી અથવા ઓરમાન અથવા તો દત્તક લેનાર પિતા અથવા તો માતા. નિયત કરેલ એટલે આ અધિનિયમ હેઠળ બનાવેલ નિયમોથી નિયત કરેલ. અનુસૂચિ એટલે આ અધિનિયમ સાથે જોડેલી અનુસૂચિ. ત્યારબાદ આગળ જોઈએ તો શાળા એટલે પ્રાથમિક શિક્ષણ આપતી કોઈ પણ માન્ય શાળા હોય, જેમાં નીચેનાનો પણ સમાવેશ થાય છે. યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્રે સ્થાપેલ, તેની માલિકીની અથવા તેમનાથી નિયંત્રિત થતી શાળા એટલે કે સરકારી શાળા. કોઈ પણ યોગ્ય સરકાર દ્વારા સ્થાપવામાં આવેલી હોય અને સ્થાનિક સત્તાતંત્રે સ્થાપેલી હોય અથવા તો એની માલિકીની હોય અથવા તો એમના દ્વારા નિયંત્રિત થતી હોય, આવી કોઈ પણ શાળા એટલે કે સરકારી શાળાની વાત થાય છે. બીજો પ્રકાર કયો છે તો સહાયિત શાળા એટલે કે પોતાના સંપૂર્ણ અથવા તો અંશતઃ ખર્ચને પહોંચી વળવા યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્ર પાસેથી જો સહાય અથવા તો ગ્રાન્ટ મેળવતી હોય એવી શાળા જો કોઈ હોય એટલે કે ગ્રાન્ટેડ શાળા એને કહીશું આપણે. ત્યારબાદ છે નિર્દિષ્ટ વર્ગની શાળા એટલે કે જવાહર નવોદય વિદ્યાલય છે, સૈનિક શાળા છે, કેજીબીવી શાળાઓ છે, આ સિવાય એકલવ્ય મોડેલ શાળા છે વગેરે. અને ચોથો જે પ્રકાર છે એ પોતાને ખર્ચને પહોંચી વળવા યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્ર તરફથી કોઈ પણ પ્રકારની સહાય કે ગ્રાન્ટ ન મેળવતી બિન સહાયિત શાળા, જેને આપણે ખાનગી શાળા તરીકે ઓળખીએ છીએ. તો શાળામાં અલગ અલગ પ્રકારની ચાર પ્રકારની શાળા આવે છે. એક સરકારી શાળા આવે છે, ત્યારબાદ બીજી ગ્રાન્ટેડ શાળા આવે છે, ત્યારબાદ નિર્દિષ્ટ વર્ગની શાળાઓ આવે છે અને ચોથો પ્રકાર જે છે બિન સહાયિત એટલે કે ખાનગી શાળા આવે છે. ત્યારબાદ તપાસ કાર્ય પદ્ધતિ એટલે યદચ્છા પદ્ધતિ સિવાયની બીજી પદ્ધતિથી એક બાળક કરતા બીજાને પ્રવેશ માટે પસંદગી આપવાની પદ્ધતિ એટલે કે ઇન્ટરવ્યુ. આપણે જે કહીએ છીએ કે કોઈ પણ બાળકનું પ્રવેશ વખતે એમનું અથવા તો એમના માતા પિતાનું કોઈ પણ સભ્યનું ઇન્ટરવ્યુ લઈ શકાતું નથી. તો આ તપાસ કાર્ય પદ્ધતિ એટલે જો ઇન્ટરવ્યુની આપણે જે વાત કરીએ છીએ તે. શાળાના સંબંધમાં નિર્દિષ્ટ વર્ગ એટલે કેન્દ્રીય વિદ્યાલય, નવોદય વિદ્યાલય તરીકે ઓળખાતી અથવા તો યોગ્ય સરકાર જાહેરનામું પ્રસિદ્ધ કરી નિર્દેશ કરે તેવી બીજી કોઈ વિશિષ્ટ લક્ષણ ધરાવતી શાળા, જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે જાહેરનામું પ્રસિદ્ધ કરીને, એવી નિર્દિષ્ટ વર્ગની જે બધી શાળા છે એનો એમાં સમાવેશ થાય છે.
બાળકોના હક માટેનો રાજ્ય આયોગ એટલે બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ અધિનિયમ બે હજાર પાંચની કલમ ત્રણ નીચે રચાયેલ બાળકોના હકના રક્ષણ માટેનો રાજ્ય આયોગ એટલે કે S C P C R, State Commission for Protection of Child Rights. મિત્રો, ઘણી વખત આનું પૂરું નામ પણ પૂછાતું હોય છે, એસસીપીસીઆર અને એનસીપીસીઆર નું. ખાસ યાદ રાખજો, અહીંયા ચાઇલ્ડ આવે છે, ચિલ્ડ્રન આવતું નથી. તો આ સાથે આપણો આજનો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, જેથી કરીને અમને મોટિવેશન મળશે નવા નવા વિડીયો આપની સમક્ષ લાવવા માટે. આ સિવાય વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી કરીને બીજાને પણ આપણે મદદરૂપ થઈ શકીએ. તમે કોમેન્ટ પણ કરી શકો છો તમારા જે વેલ્યુએબલ ફીડબેક છે એના માટે, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમે ક્યારેય પણ કોઈ પણ વિડીયોને મિસ ન કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.